પુરુષમાં વિધર્મી વૃદ્ધ સસરાએ હિન્દુ વિધવા પુત્રવધુની દુકાનમાં ઘુસીને માર મારતા સીસીટીવી સામે આવ્યા છે વિધવા પુત્રવધુ પાસે વિધર્મી સસરો અભદ્ર માંગણી સાથે અડપડા કરતો હોવાનો વિધવા પુત્રવધુએ આક્ષેપ કર્યા છે વિધર્મી વૃદ્ધ પોલીસનો બાતમીદાર અને પંચ હોવાના કારણે પોલીસ કાર્યવાહી ન કરતી હોવાના વિધવા પુત્રવધુએ આક્ષેપ લગાવ્યા છે વિધર્મી યાકુબ યુસુફ પટેલ વિધવા હિન્દુ પુત્રવધુ સાથે પ્રેમલાભ થતા બંને પતિ પત્નીની જેમ રહેતા ત્યારે વિધર્મી યુદ્ધ સસરાની દાનત વિધવા હિન્દુ પુત્રવધુ પર વારંવાર બગડતા સમગ્ર મામલો સતત ચર્ચામાં રહેતો હતો ત્યારે હિન્દુ પુત્રવધુએ સસરો અભદ્ર માંગણી સાથે અડપડા કરતો હોવાની ફરિયાદ નોંધાવી છે સીસીટીવી ફૂટેજ સામે આવતા વિધવા હિન્દુ પુત્રવધુની ફરિયાદ થતાં વિધર્મીના બચાવ પક્ષે વિધવા પુત્રવધુની સાસુએ પણ ફરિયાદ નોંધાવી છે હાલ પોલીસે બંને પક્ષોની ફરિયાદ લઈ કાર્યવાહી શરૂ કરી છે મેં સાસુએ છે ને તો એક મોમેદન સાથે વર્ષો પહેલા લગ્ન કરેલા હતા એમને મારે બોલાવતા જ નતા પણ પછી જયારે મારા ઘરવાળા મરી ગયા એમને મને બોલાવતા થઈ ગયા અને પછી મને વારંવાર ગલત રીતે પકડી લેતા હતા પાછળથી આમ પકડી લે ગલત રીતે આમ અડપલા કરતા હતા તો એ મે બધું જવા દીધું કે ચાલ હસે હસે એવી રીતે પછી એમનું બોજ વધી ગયું અને મને મારા રોડ પર બે ત્રણ વાર મારી મેં પોલીસ ઓરા પાસે આવી બે ત્રણ વાર તો પોલીસ ઓરા અરજી લે છે ફાયર લે પણ કંઈ કરતા નથી અને ઉપરથી મારા મને મને એવું કઈ છે કે તું મારે તો સફર નહીં રાખશે તો તારા ભાઈને મારી નાખીશું તારા ભાઈને મારીશ તો તારા ભાઈને ગલત રીતે ફસાઈ દેશે એવી ધમકી આપીને મને બ્લેકમેલ કરવાની કોશિશ કરે છે લોકો તો હું બી હું ના જ પાઉં છું જુક્તિ જ નથી તો એ લોકો મને આ રીતે રસ્તા પર આવી રીતે મારે છે મારી લે છે અને ઉપરથી મને દબાવવાની કોશિશ કરે છે કે તું મારી સાથે રહી નહીં તને કોઈની નહીં થવા દેવ અને હું પોલીસ વાળા પાસે બે ત્રણ વાર આવી કેટલી વાર આવી હશે એફઆઈઆર થઈ છે એક વાર અરજી વચ્ચે મહિના મહિના ત્રણ ચાર મેં કરી પોલીસ વાળા કઈ જ કરતા નથી પોલીસ વાળા મને એ મને ખુલ્લામાં જ કે છે પોલીસ વાળા કશું ખાઈ પોલીસ વાળા કહે છે કે અમારો માનસ છે જામીનદાર છે પંચમાં રહી છે એટલે અમારે અડધી રાતે બોલાવવાનો હોય તો એ મારો અડધી રાતે મારો પીછો કરે સવારમાં સાત વાગે પીછો કરે મેં જઈ જાઉં તય મારો પીછો કરે છે અને મને આવી રીતે આજે બી આવી રીતે જ મને મારેલી છે એમને કે મેં મારા છોકરા માટે નાસ્તાનો સામાન લેવા દુકાનમાં ગઈ ત્યાં દુકાનમાં ઘૂસીને મને એમને મને કે તારા તાત્યા કાપી નાખીશ તને મારી નાખીશ ને એવી રીતે મને મારી છે એમને અને હું ડરના કારણે મારા ભાઈને જયારે બોલાય તો મારા ભાઈએ મને મારા બચાવ આવ્યો તો મારા સાસુને ને લઈને આવીને જો મને કેવી રીતે મારી છે મને ખસું બધું વાગ્યું છે પગમાં ને આમ બધું પર ને બધે જ તો હવે મારે શું કરવાનું પોલીસ કઈ ધમકી આપી છે કે તારા ભાઈ ને મારી નાખીશું તને મારી નાખીશું પોલીસ ધમકી આપે છે મને મેં યાકુબ યસુ ફતેલ ની સામે ફરિયાદ કરી છે મારા એ ગીકોરિયા રહી છે તો કરે જા કશું ન્યાય આવ્યો નથી તો છતાં આજે એમને મને મારી હું પોલીસ આવી આવીને થાકી ગઈ છું હવે આ મને મારા ભાઈ ને કઈ થાય એની જવાબદારી કોની જીતુ રાણા